નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે બાળકના જન્મ પર મળશે રૂપિયા બાસઠ લાખ. જી હા મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો વિશ્વમાં સૌથી વસ્તી ધરાવતા દેશોમાં ભારતની ગણના થાય છે. તેની વિપરીત બાબત જોઈએ તો મિત્રો, અહીંયા દક્ષિણ કોરિયા એવો દેશ છે કે જેની વસ્તી બહુ જ ઓછા પ્રમાણમાં વધે છે. ત્યારે મિત્રો, અહીંયાના પ્રજનન દર બે હજાર બાવીસમાં ઝીરો પોઈન્ટ ઇઠ્યોતેર હતો, જે બે હજાર પચીસમાં ઘટીને ઝીરો પોઈન્ટ પાસઠ થવાનો અંદાજ છે. ત્યારે મિત્રો, આથી અહીંયા કંપનીઓને અને દક્ષિણ કોરિયા સરકાર પ્રજનન દર વધારવા અનેક નવી જાહેરાતો કરતી રહે છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે હાલમાં એક કન્સ્ટ્રક્શન કંપનીઓએ જાહેરાત મુજબ બાળકના જન્મ પર કર્મચારીને રૂપિયા બાસઠ લાખ રૂપિયા આપશે. ત્યારે મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.